Public Relations Council of India Ahmedabad chapter દ્વારા વસ્ત્રાપુર એમ્ફી થિયેટર ખાતે પંજાબ નેશનલ બેંક, SMS PR agency અને ભાર્ગવ ઠક્કરની એક્યુમેન એડવાઇઝરી સાથે મળીને એક સંગીતમય એવોર્ડ ફંક્શન ઇન્દ્રધનુષ 2024ની ઉજવણી સાથે સાથે સર્જનાત્મક રીતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવા માટે આનંદો મેળા કાર્નિવલ ઓફ ફૂડ અને ફેશનનું આયોજન કરાયું. છેલ્લા 4 મહિનાથી સમાજમાં સુખ અને કરુણા ફેલાવવા માટે ઇન્દ્રધનુષ નામની એક અનોખી અભિયાનની કલ્પના અને અમલ કરવામાં આવી હતી. 10-11 જુસ્સાદાર સાહસિકોની બનેલી સાત ટીમોએ સાત સમુદાયોમાં સાથે મળીને કામ કર્યું અને અંધ કન્યાઓ, વંચિત બાળકો, વિશેષ વિકલાંગ બાળકો, કેન્સર વિશે જાગૃતિ ફેલાવવા, વૃદ્ધો સાથે સમય વિતાવવો અને જરૂરિયાતમંદોને મદદ કરવાનો પ્રયાસ કર્યો છે.
Hello, I am Priyanka Roy. मैं आर्किटेक्ट हूँ बाय प्रोफेशन और इंद्रधनुष कैंपेन में हम लोग last almost 4 to 6 months से हम लोग अलग अलग एक्टिविटीज़ कर रहे हैं। मैं रैविशिंग रेड टीम को रिप्रेजेंट करती हूँ और इस पूरे कैंपेन में सात टीम्स ने सात अलग अलग एनजीओ के साथ काम किया है। हमारी टीम में विसामो किड्स फाउंडेशन के साथ काम किया है। सो विसामो किड्स फाउंडेशन के जो बच्चे हैं, वो 5 साल की उम्र से लेकर 17 साल की उम्र तक उनको फॉस्टर केयर होम में रखा जाता है, जहाँ पे अलग अलग बैकग्राउंड से बच्चे आते हैं और उन्हें एजुकेशन और स्टे फैसिलिटी दिया जाता है। आज ये 6 महीने का जो हमारा एंगेजमेंट है, it's coming to a grand finale और हम टीम मेंबर्स और हमारे एनजीओ के जो पार्टिसिपेंट्स हैं, जो बच्चे हैं, वो साथ मिलके आज शाम को एक बहुत ही बढ़िया इवेंट क्रिएट करने वाले हैं। So thank you so much for coming and covering this.
Dietitian મેઘના ઓઝા છું. ઇન્દ્રધનુષ ઓપ્ટિમિસ્ટિક ઓરેન્જ ટીમમાંથી અમે કેન્સર એટલે કેન્સરની એના માટે અવેરનેસ પ્રોત્સાહન કર્યું છે, અવેર કર્યા છે ઘણા લોકોને. અને અમે પોતે જીસીઆરઆઈ અને વાસણા જે ઇન્સ્ટિટ્યૂટ છે કેન્સર રિસર્ચની, જ્યાં રાહત દરે બધા પેશન્ટોને બધી ટ્રીટમેન્ટ થાય છે, પેલિએટિવ કેર શું છે એના માટે અમે પેલા જાતે એનું કર્યું છે. અમે પોતે વિઝિટ કરી છે અને અમે પેશન્ટોને સાથે રૂબરૂ મળ્યા છે અને એ લોકોનું જો બળ જોઈને અમને પ્રોત્સાહન મળ્યું કે યસ, કેન્સર એટલે કેન્સર નહીં અને જીવન, નવું જીવન જીવી શકે છે એ લોકો. અને એના સહભાગે અમે બધા, અમારી આખી ટીમ છે, પ્રાચી પણ અમારી સાથે આવી હતી. અને પ્રાચી, હવે કહીશ, આપણે કેન્સર ગયા હતા ત્યારે આપણે શું?
ચોક્કસ. હું જે યરમાં ગઈ તો લાઈફમાં પહેલી વખત કેન્સરના પેશન્ટને જોયા. નાના નાના બાળકો એટલા બધા સરસ હતા, ભૂલકા. એ લોકોની સાથે વાત કરી ત્યારે ખરેખર ખબર પડી કે કેન્સર જીવનમાં હોવા છતાં એ લોકો એટલા બધા આપણને પ્રોત્સાહન આપતા હતા. એ લોકોને જોઈને પહેલી વખત તો હું રડી પડી. એટલું બધા શબ્દો વિચારીને ગઈ હતી, પણ છતાં બોલી નથી શકી. પણ ખરેખર એ લોકોની સાથેથી આપણને ઘણું બધું પ્રોત્સાહન મળે છે.
પેલિએટિવ કેર વિશે અમે જાણકારી, બધાને પ્રોત્સાહન આપ્યું છે અને કેન્સર વોકેથોન પણ કર્યું છે, જેમાં લગભગ 200થી 300 લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે. અને અહીંયા અમારે રૂબરૂ કેન્સર વોરિયર્સ જે તમને થોડુંક
ઈલા વોરા, કેન્સર વિક્ટર 2008માં થયેલું હતું. અત્યારે ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં કામ કરું છું. સંજીવની લાઈફ બિયોન્ડ કેન્સરના કોઓર્ડિનેટર તરીકે છું અને અમે હોસ્પિટલમાં સાથે રહી કેન્સર પેશન્ટને લગતી ઘણા બધા પ્રકારની પ્રવૃત્તિઓ ચલાવીએ છીએ, જેમાંના ચાર પાંચ એક પ્રોગ્રામ છે, કેન્સરથી કેન ચેતના, એવા પ્રોગ્રામો છે કે જે અમે હોસ્પિટલમાં રહી કેન્સર પેશન્ટ સાથે કરીએ છીએ.